એ નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, રાજ્યની સરકારી અને સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી બે હજાર ચોવીસ અન્વયે વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચના આજે જાહેર થઈ ચૂકી છે. તારીખ છે ત્રીસ ચાર બે હજાર પચીસ. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી જે બે હજાર ચોવીસ અન્વયે ઓનલાઈન અરજી કર્યા બાદ વિધવા બનેલ મહિલા ઉમેદવારોને શિક્ષણ વિભાગના તારીખ બાર નવ બે હજાર ચોવીસ અને તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના ઠરાવની જોગવાઈ અનુસાર વિધવા મહિલા ઉમેદવાર તરીકેનો લાભ આપવા શિક્ષણ વિભાગના તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના પત્રથી મંજૂરી આપવામાં આવેલ હોય. અરજી કર્યાના બાદ વિધવા બનેલ મહિલા ઉમેદવારો કે જેઓએ ઓનલાઈન અરજી વખતે વિધવા તરીકે અરજી કરેલ ન હોય તેવા ઉમેદવારોએ વિધવા થયાના નીચે મુજબના આધારો સાથે તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાકમાં સુધી મદદનીશ શિક્ષણ નિયામક ભરતી, માધ્યમિક શાખા, કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર ઓગણીસ, ગાંધીનગરને રૂબરૂમાં રજૂઆત કરવાની રહેશે. એક, વિધવા કયા તમારે જવાનું છે રૂબરૂ ગાંધીનગર અને કયા ડોક્યુમેન્ટ લઈને જવાનું છે? તો કે વિધવા હોવા અંગેનો સક્ષમ અધિકારીનો દાખલો અને પુનઃ લગ્ન કરેલ નથી તે મુજબનું સોગંદનામું રૂપિયા સોના સ્ટેમ્પ પેપર પર નોટરી સમક્ષ કરાવવાની કરાવી રજૂ કરવાનું રહેશે. નોંધ: જે મહિલા ઉમેદવારો ઓનલાઈન અરજી કરતી વખતે વિધવા ઉમેદવાર તરીકે અરજી કરેલ છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયેલ છે તેવા ઉમેદવારોએ આ અંગે કોઈ પ્રક્રિયા કરવાની થતી નથી. સમય મર્યાદામાં મળેલ રજૂઆતો જ આગળની ભરતી પ્રક્રિયા માટે ધ્યાનમાં લેવામાં આવશે. એટલે મિત્રો, આ જે પ્રોસેસ હતી એના કારણે થોડુંક ડિલે થયું હોય એવું લાગી રહ્યું છે. તો જોઈએ છીએ હવે કેવી રીતે અને કઈ ગતિથી ચાલે છે. કાચબા ગતિ તો લઈ જ લીધી છે, હવે આગળ જોઈએ છે કઈ કઈ ગતિ આવે છે. પણ એવું કહેવાય છે કે કાચબા અને સસલાની હરીફાઈમાં કાચબો જ જીતે છે અને એવું જ થાય એવું તમામ ઉમેદવારો માટે હિતકારક છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય યુવા શક્તિ.